ફ્રેન્ડ્સ, આજે આપણે પાવ કટકા બનાવીશું. એમાં મેં પાંચ નંગ પાવ લીધા છે. હવે આપણે કટકા કરી લઈશું. આ રીતના કટકા કરી લેવાના છે. બધા આ રીતના કટકા કરી લઈશું. હવે આપણે કટકા કરીને તૈયાર કર્યા છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે ડુંગળી એક નંગ લીધી છે, એ નાખી દઈશું. હવે આપણે શિમલા મિર્ચ નાખી દીધી છે. ટામેટા નાખીશું. અહીંયા મેં બે નંગ લીધા છે. હવે આપણે સારી રીતે શેકી લઈશું. હવે આપણે થોડી હળદર નાખીશું. થોડું લાલ મરચું નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડો સોસ નાખીશું. હવે આપણે પાવના કટકા નાખી દઈશું.
હવે આપણે ઉપરથી કોથમીર નાખીશું. ઉપરથી નાયલોન સેવ નાખીશું. બાઉલમાં સર્વ કરી લઈશું. હવે આપણે ઉપરથી ચાટ મસાલો નાખીશું. હવે આપણા પાવ કટકા તૈયાર છે.